અને આ તરફ વિશ્વ ઉમિયા ધામની ઊંઝા ખાતે મહત્વપૂર્ણ મુલાકાત, જ્યાં વિશ્વ ઉમિયા ધામના પ્રમુખ આર પી પટેલ અને ટ્રસ્ટી મંડળે ઊંઝા ઉમિયા માતાજી ટ્રસ્ટ સાથે બેઠક યોજી. માતાજીના દર્શન બાદ શુભેચ્છા બેઠકમાં સમાજની પ્રગતિ અને નવીન પ્રોજેક્ટ્સ પર ચર્ચા થઈ હતી. આરપી પટેલ તેમની ટીમ સાથે ઊંઝાની મુલાકાત લઈ સમાજના વિકાસ માટે પ્રતિબદ્ધતા દર્શાવી અને આ બેઠક કડવા પાટીદાર સમાજની એકતા અને ધાર્મિક સામાજિક પ્રગતિનું પ્રતીક બની.
માં ઉમિયા પ્રત્યેની આસ્થા વિશ્વભરમાં ઉજાગર થાય એના માટે ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન અને વિશ્વ ઉમિયા ધામ, આ બંને સંસ્થાઓ એકબીજાની પૂરક બની અને સમગ્ર વિશ્વમાં કામ કરી રહી છે. ત્યારે બંને સંસ્થાઓ વચ્ચેનો પ્રેમ, સહયોગ, આદર ભાવ અને એકબીજાની સંગઠનની શક્તિ સમગ્ર સમાજના વિકાસની અંદર ઉપયોગી બને એ પ્રકારે કાર્ય કરી રહી છે. ત્યારે એના તમામ હોદ્દેદારોને પણ નવા વર્ષની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.